મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની એક મહત્વની પ્રેસ કોન્ફરન્સ થઈ હતી ને આજ પ્રેસ કોન્ફરન્સની અંદર ઘણા બધા મુદ્દાને લઈને વાતચીત કરવામાં આવી હતી. આત્મનિર્ભર ભારત, તેની સાથે સ્વદેશી અપનાવો તેવા મુદ્દાને લઈને વાતચીત કરી હતી, પરંતુ ક્યાંક હવે આ મામલે આપના નેતા Raju Karapada મેદાને આવ્યા છે અને ભાજપના નેતાઓને ઘણા બધા સવાલ પૂછવામાં આવ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આપના નેતાઓ દ્વારા અવારનવાર ભાજપ ઉપર મોટા આક્ષેપો મૂકવામાં આવતા હોય છે, ત્યારે હવે ભાજપની નિયત હાથીના દાંત માફક છે, ચાવવાના અને બતાવવાના અલગ છે એવી વાત Raju Karapada દ્વારા કરવામાં આવી છે. પહેલા કપાસની આયાત પર પ્રતિબંધ મૂકો, પછી સ્વદેશી અપનાવવાની વાત કરજો એવી વાત છે તે Raju Karapada દ્વારા કરવામાં આવી છે. ખાસ કરીને ભાજપની વિદેશી નીતિના કારણે આ દેશના ખેડૂતો બરબાદ થયા છે તેવી પણ સીધી વાત છે તે Raju Karapadaએ કહી છે. વધુમાં તેમણે શું કહ્યું તે સાંભળીએ.
નમસ્કાર, હું આપનો Raju Karapada. તમામ દેશવાસીઓને, ગુજરાતની જનતાને મારા જય કિસાન. આજે સવાર સવારમાં ગુજરાત સરકાર દ્વારા, ભાજપ સરકાર દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી, જેમાં આ દેશની એટલે કે સ્વદેશી વસ્તુઓ અપનાવવી, આત્મનિર્ભર બનવું, જ્યાં સુધી આપણા દેશની અંદર કોઈ પણ વસ્તુ મળે છે ત્યાં સુધી બહારની વસ્તુ ન વાપરવી, આવી બધી વાતો કરવામાં આવી. ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે હાથીના દાંતની માફક ચાવવાના અને બતાવવાના અલગ છે આ સરકારના. સ્વદેશીની વાતો સાથે અમારું સો ટકા સમર્થન છે, અમે માનીએ છીએ. અમે તો જે દિવસે આ સરકારે બહારથી કપાસની આયાતો પર તમામ પ્રકારના ટેક્સ નાબૂદ કર્યા, ગુજરાતનો અને દેશનો ખેડૂત બરબાદ થઈ રહ્યો છે, તેમ છતાંય અહીંના ખેડૂતોનો કપાસ માર્કેટમાં આવે એ પહેલા બહારથી કપાસ આયાત કરવાનો જે સરકારે નિર્ણય લીધો એને પણ અમે સખત શબ્દોમાં વખોડતા. આજે સ્વદેશીની વાતો જ્યારે ગુજરાત સરકારે કરી છે ત્યારે ગુજરાત સરકારને કહીએ છીએ કે સ્વદેશીની વાતો કરો છો, આ દેશના ખેડૂતનો કપાસ પડ્યો છે, બજારમાં આવ્યો છે, વિદેશથી સસ્તો કપાસ આયાત કરવાની મહેરબાની કરી બંધ કરો. જો સ્વદેશીની વાતો સાચી હોય અને તમને લાગણી હોય આ દેશના નાગરિકો માટે, આ દેશના ખેડૂતો માટે થોડી પણ લાગણી બચી હોય તો બહારથી જે કપાસની આયાત થાય છે એના પર પ્રતિબંધ લગાવો. સ્વદેશીની વાતો ખૂબ સારી છે. તમારા બહારથી આયાત કરવાના ઘણા બધા નિર્ણયોના કારણે ગુજરાતનો ખેડૂત બરબાદ થયો છે. ખેડૂતોની જણસ, કપાસની તો અત્યારની વાત છે, બાકી ખેડૂતોની જણસ જ્યારે બજારમાં આવે છે એની પહેલા બહારથી આયાત કરી લેવામાં આવે છે. દુનિયાના ખેડૂતો સાથે કોમ્પિટિશન આ દેશના ગુજરાતના ખેડૂતોને કરાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે. સરકારને વિનંતી કરીએ છીએ, સ્વદેશની વાતો ત્યાર પછી, સ્વદેશી આત્મનિર્ભર બનવાની વાતો ત્યાર પછી કરો, પહેલા કપાસની આયાત બંધ કરો. નંબર બે, તમે સવારે જાગો છો ત્યારથી લઈ તમે જે સૂટ પહેરો છો, જે તમારા બૂટ પહેરો છો એ કઈ કંપનીના છે? તમે જે ફોર્ચ્યુનર ગાડીમાં ફરો છો એ કઈ કંપનીના છે? જાપાનીઝ કંપનીની ગાડીઓ તમે વાપરો છો. તમારા હાથમાં પહેરી રહેલી ઘડિયાળો પણ રાજકોટના એક સાંસદ છોડી દે છે, બધા ભાજપના નેતાઓએ છોડી દીધું છે. તમારા સૂટની કંપની કઈ છે, તમારા બૂટની કંપની કઈ છે, તમારી ઘડિયાળની કંપની કઈ છે? તમે વાપરો છો આઈફોન મોબાઈલ, આ કઈ કંપનીનો છે, ક્યાંની કંપની છે? ભારતમાં બનાવટ થાય છે. દેશના લોકોની બનાવટ કરવાનું બંધ કરો. આત્મનિર્ભરની વાત સાથે અમે સો ટકા સમર્થન આપીએ છીએ, પરંતુ હાથીના ચાવવાના અને બતાવવાના અલગ હોય એમ આ સરકારની નિયતમાં અને ખોટ છે. પહેલી વાત અમારી એ છે કે બહારથી આયાત થતી તમામ પ્રકારની જણસો બંધ કરવામાં આવે. ખેડૂતો જે ઉત્પાદન કરે છે એ જણસના પૂરતા ભાવ મળે આવી વ્યવસ્થા સરકાર ઊભી કરે, ત્યાર પછી આત્મનિર્ભર અને સ્વદેશી અપનાવવાની વાતો કરે. નાહકના નાટકો થઈ રહ્યા છે, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. બાકી આત્મનિર્ભર બનવાની, સ્વદેશી અપનાવવાની વાતનું સમર્થન કરીએ છીએ. આભાર. જય.
જે પ્રમાણે અત્યારે હાલ રાજુ કરપડાનું આ મોટું નિવેદન સામે આવ્યું છે. ખાસ કરીને તેમનું એવું પણ માનવું છે કે ભાજપના નેતાઓ જાગે ત્યાંથી વિદેશની ચીજ વસ્તુઓનો ઉપયોગ કરી રહ્યા છે, કોઈ પણ કંપનીની ગાડી વાપરે છે, કઈ કંપનીનો મોબાઈલ વાપરે છે, કઈ કંપનીના શૂટ અને બૂટ પહેરે છે, કઈ કંપનીની ઘડિયાળ પહેરે છે તે ચેક કરવામાં આવે, બધી જ પોલ ખુલી જશે તેવા સીધા જ આક્ષેપો છે તે raju karpada દ્વારા ભાજપ ઉપર મૂકવામાં આવ્યા છે. એટલું જ નહીં, એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું છે કે આત્મનિર્ભરની વાતને અમારું સંપૂર્ણ સમર્થન છે, પણ વાસ્તવિકતા એ છે કે આત્મનિર્ભરના બહાને લોકોને મૂર્ખ બનાવી ભવાઈ મંડળીની માફક નાટક કરી રહ્યા છે એવી પણ વાત છે તે raju karpada દ્વારા કરવામાં આવી છે. એટલે જ્યારથી પ્રદેશ પ્રમુખ અને મુખ્યમંત્રી દ્વારા જે સ્વદેશી અપનાવો તેની સાથે આત્મનિર્ભરની વાત કરવામાં આવી છે, એ જ વાતનો હવે ક્યાંક ને ક્યાંક તેની પોલ છે તે raju karpada દ્વારા ખોલવામાં આવી છે અને તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ભાજપના નેતાઓ પાસે કઈ કંપનીની ગાડી છે, કઈ કંપનીની ઘડિયાળ છે, કઈ કંપનીનો ફોન છે, જો તેની તપાસ કરવામાં આવે તો ક્યાંક આની પોલ ખુલી જશે એવી પણ વાત છે તે તેમના દ્વારા કરવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.